નામે અધિકારીઓ વાહ વાહ લૂટી રહ્યા છે ત્યારે વડોદરા શહેર ત્રેવીસમા ક્રમાંકથી તેત્રીસમાં ક્રમાંકે ઉતરી ગયું છતાં પાલિકાના અધિકારીઓની આંખો ખુલતી નથી અને વડોદરા સ્માર્ટ સિટીના ગુણગાયા કરે છે ત્યારે વડોદરા શહેર આરવી દેસાઈ રોડ ખાતે આવેલ માળી મોહલ્લા ખાતે પાલિકા તંત્ર દ્વારા કચરા પેટી મૂકવામાં આવી છે પરંતુ અહીં વોર્ડના અધિકારીઓ દ્વારા કે કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવતી નથી તેથી અતિશય દુર્ગંધ મારે છે અને રાહદારીઓને આ દુર્ગંધથી પસાર થવું પડે છે જેને લઈને સ્થાનિકો દ્વારા તેને વારંવાર રજૂઆત કર્યા છતાં અહીં કોઈપણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવતી નથી ત્યારે આજે લોકોએ મીડિયા સામે પાલિકા તંત્ર અને નગરસેવકો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી કે આ કચરા પેટીને વહેલી તકે અહીંયાથી દૂર કરવામાં આવે જેથી કરીને આ જગ્યા સ્વચ્છ રહે સાથે બાજુમાં મંદિરો પણ આવેલા છે જેથી મંદિરોમાં આવતા ભક્તોને આ દુર્ગંધ અને ગંદકીમાંથી પસાર થવું પડે છે વધુમાં સ્થાનિકે જણાવ્યું કે આ નવાપુરા ખંડેરાવ મંદિર મારી મોલ્લો છે હવે એમાં તે કચરા જે કન્ટેનર મૂકવામાં આવેલું છે એના પહેલે પણ રજૂઆત કરી ત્યાં હટાવવા માટે તો હટાવી તો દીધેલું પંદર એક દિવસ માટે પણ ફરી આ લોકો ફરી અહીંયા મૂકીને ગયા છે આ કન્ટેનર કેમકે ઓળ ઓફિસરને તે જે તે વખતે એ લોકોએ પણ કીધેલું કે ભાઈ ત્યાં હટાવી લો કેમકે આ એ આ વિસ્તારનું જે એન્ટ્રી થતા તે એકદમ ખરાબ લાગે છે અને બધા ભાઈ બધા સિનિયર સિટીઝનથી લઈને બધા બેસે છે અને એની જે ગંદકી જે ગંદકીના કારણે બધી સ્મેલથી લઈને બધું જ એટલું બધું ગંદ મારે છે ખાન પછી કોઈ પેલા ખાસ કરવામાંથી કંઈ મરઘી બરઘી મટન મટી જે કંઈ નાખીને જાય છે એની માટે એટલે રાત્રે તો બધા નાખી નાખીને જાય છે એટલે અહીંયા બેસનારા ને ત્યાંથી એન્ટ્રી કરનારા મોડ બન કરી કરીને શું છે માંગ એવી એટલી જ છે કે અહીંયા કંટેનર હતી અટકાવ શું નામ તો કૈલાશ સૂર્ય ત્યાં ખંડેરાવ મંદિર મારી મોલ્લા એક એટલી બાજુમાં સમસ્યામાં એવું છે કે આ કેટલાક ઘણા સમયથી કોર્પોરેશનની લાપરવાહીના કારણે આપ જોઈ શકો છો આ કચરાપેટી છે અને આ કચરાની સમસ્યા છે આ ઘણા ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે કે આવી રીતના અહીંયા કચરાપેટીની અંદર બહાર બીજે બીજેથી બહારથી આવીને લોકો કચરો નાખી જાય છે કચરાપેટીમાં નથી નાખતા બહાર નાખી જાય છે રોડ પણ નાખી જાય જેના લીધે મચ્છર ગંદકી થાય છે અને સ્થાનિકોને પ્રોબ્લેમ થાય છે સમસ્યા થાય છે પણ અમારી કોઈ પણ આજ સુધીની કમ્પ્લેન જે થઈ છે એનો કોઈ નિકાલ આ લોકો કરતા નથી અને ધ્યાન પણ બી નથી હોતા સફાઈ કામદારને અમે અહીંયા જે આવે છે સફાઈ કરવા માટે એ લોકોને બી અમે ઘણી વાર કમ્પ્લેન કરી છે કે ભાઈ આ વ્યવસ્થિત તમે સાફ કરો પણ એ લોકો પણ અમારી વાત સમજતા નથી અને આ સફાઈ કરતા નથી વિસ્તારના કાઉન્સિલરો હોય જે વિસ્તારના કાઉન્સિલરને રજૂઆત કરી છે અને તમે રજૂઆત કરી છે અને કમિશનર સાહેબ સુધી બી રજૂઆત કરી છે શું નામ આપનું જતીન શાહ જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ